સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અનેક નિરાધાર વ્યક્તિઓને સેવા કરી રહ્યું છે, તેઓનો આશરો બની રહ્યું છે, જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત પૂરી પાડી રહ્યું છે. છાણી વિસ્તારમાં રહેતા એક બા કે જેઓનું નામ ધનલક્ષ્મી બા છે, નિરાધાર છે, ઉપર આભ અને નીચે જમીન આવી પરિસ્થિતિ હોય, નિરાધાર હોય, તેવામાં સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને બીનાબેન દ્વારા જાણ કરવામાં આવી. મેઘનાબેન અને શ્રીનાથજીભાઈ, મિત્રો, શ્રીનાથજીભાઈના જન્મદિવસ નિમિત્તે જ સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મદદ કરવામાં આવી છે. છ મહિના જેટલું ચાલે તેટલું અનાજ ભરી આપવામાં આવ્યું છે, સાથે જ એક હજાર રૂપિયાની રોકડા મદદ પણ કરી છે. ત્યારે બાએ સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર પણ વ્યક્ત કર્યો છે.
તમારું સુખ થાવ, તમે ભલું થાવ.
બસ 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 બસ, બીજી જોઈએ બસ. ચાલો.
શું કરવાનું? બાર મહિના મારે એક હજારનો ખર્ચો થાય, દોઢ હજારનો. એ મને તૈસી સગડી આલી હતી બેકવેથી, તે મેં વેચીને માતાજીનું કર્યું.
હમ બરાબર
આઠમને દિવસે મારે તો કઈથી પૈસા હોય?
બરાબર.
પેલા જેવું કામ ના થાય એટલે કઈથી હોય?
ઈશ્વરભાઈ અને લીલાભાઈ, શ્રીનાથભાઈ નામ નહીં આવડે.
મેં તને આશીર્વાદ આલો.
જા ભાઈ, આશીર્વાદ લઈ લે તું. હા હા.